મોટી રાયણ ગામે પાટીદાર મહાસંમેલનમાં લોકપ્રિય ઉમેદવાર વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી વિજય અપાવવા આહવાન કરાયું હતું. ચોપડા નગર ખાતે માંડવી પાટીદાર મહાસંમેલનમાં મંચસ્થોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને મહાનુભાવોનું વિશેષ સન્માન કરાયું હતું. આ પાટીદાર મહાસંમેલનમાં ગંગાબેન સેંગાણી, સુરેશભાઈ સંગાર, વલુભાઈ છાભૈયા, અરવિંદ ગોહિલ, પ્રેમજી કેરાઈ, જશુબેન છાભૈયા, લક્ષ્મીચંદ વાસાણી, સોમજી લીંબાણી, પરસોત્તમ પોકાર, વિશ્રામ કેરાઈ, કેતન શિયાણી, રતિભાઈ મોરાઈ, કલ્યાણ ગાજપરિયા, કાંતિ અમૃતિયા, સુરેશ માકાણી, મગન ભીમાણી, રતનશી ચૌધરી, લક્ષ્મણ છભાડિયા, ગંગારામ ચૌધરી, મનસુખ રામજીયાણી, ચંદુ રામાણી, હીરાલાલ પોકાર, કંચનબેન ધોળુમ, જયંતિભાઈ વાસાણી, પ્રવીણ છાભૈયા, ભવાનજી પોકાર, શાંતિલાલ રામજીયાણી, હેમલતાબેન રામજીયાણી, નરસિંહભાઈ ચોપડા, જીતુ ભગત, કેશુ પારસિયા, ચંદુભાઈ વાડિયા, હરેશભાઈ રંગાણી, વિનોદ જબુવાણી, નારાયણ કેરાઈ, જોસનાબેન સેંગાણી, શિવજી છભાડિયા, ઈશ્વર ભીમાણી, અશોક ઠાકરાણી, સંજય વાસાણી, જયેશ ભગત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્ર રામાણી અને આભાર વિધિ ગોવિંદ દિવાણીએ કરી હતી.
બે દિવસ પહેલાં જ જ્યારે આ રાષ્ટ્રીય પર્વ એટલે કે લોકસભાનો ઇલેક્શન એને ઉજવવા માટે કરી અને વિવિધ જ્ઞાતિમાં જ્યારે વિવિધ વિકાસ કામો થયા છે, એ વિકાસ કામોને યાદ કરાવવા કે વિકાસ કામોને ક્યાં સુધી હજુ પણ લઈ જવા, એ અંતર્ગત જ્યારે અમારા સમાજના વિવિધ મોવડીઓ, જ્યારે સાંસદ શ્રી જે હાલે ઉમેદવાર છે વિનોદભાઈ ચાવડા, તેમજ આપણા માંડવી વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ સંગઠનના પ્રમુખ શ્રી સુરેશભાઈ સંઘાર સાથે વિચાર વિમર્શ કરી અને એક મજબૂત સરસાઈથી જ્યારે કહેવામાં આવતું હોય કે અબકી બાર ચારસો પાર, આવા લક્ષ્ય સાથે જ્યારે એક માનનીય વડાપ્રધાન શ્રી એક સનાતન સાત્વિકતાથી જ્યારે કર્મ કરી રહ્યા છે, આ દેશનો કોઈ નાગરિક ભૂખ્યો ન રહે, આ દેશની નારી સશક્તિકરણ થાય, લખપતિ દીદી બને, આ દેશનો યુવાન હોશિયાળો ન બને, વિવિધ વિકાસ કામોમાં આ દેશના ગરીબ તવંગર ન રહે, આવા અન્ય યોજનાઓ જ્યારે આ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર તેમજ ગુજરાતની સરકાર ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર જ્યારે કામ કરી રહ્યો છે, તો આ વિકાસ કાર્યો એ અન ટુ the last સુધી લઈ જવા હોય તો કઈ રીતે લઈ જવું એ અનુસંધાને અમારા ભાઈઓને આવો વિચાર આવ્યો અને ભાઈઓ અમે આ મોવડીઓને મળ્યા અને ત્યારે મળીને વાત કરી તો વાત કરી કે ના, આવું સરસ મજાનું કાર્ય થતું હોય તો એક અમે રાયણ મોટી મુકામે અહીં માંડવી વિધાનસભાના, માંડવી તાલુકાના, માંડવી શહેરના, મુન્દ્રા તાલુકાના, મુન્દ્રા શહેરના જ્યાં જ્યાં લેવા પાટીદાર, કડવા પાટીદાર વસી રહ્યા છે એમને સૌ બે દિવસની અંદર ટૂંકી નોટિસની અંદર ક્યાંય રૂબરૂ મળવાનું તો ક્યાંય ટેલિફોનિક જાણ કરી છે. આ સમાજના વિવિધ સંસ્થાના હોદ્દેદારો, પ્રતિનિધિઓ અને રૂબરૂ કે ટેલિફોનિક મીડિયા દ્વારા મળી અને આજનો આ રાયણ મોટી મુકામે ચોપડા નગરની અંદર એક મોટું સંમેલન કરવામાં આવ્યું. સારામાં સારી સંખ્યામાં એક પ્રતિસાદ રહ્યો છે. જ્યારે પાટીદાર સમાજની વાત કરું તો પાટીદાર સમાજ પહેલેથી રાષ્ટ્રહિતના, રાષ્ટ્રચિંતનના અને એક ભગવાને વરેલો આ પાટીદાર સમાજ છે. તો એકી અવાજે અમારા આ વિનોદભાઈ ચાવડાને જબર સરસાઈથી અમારા સી આર પાટીલ સાહેબ અધ્યક્ષશ્રી જે કહે છે કે આ સી સાંસદ શ્રી વિનોદભાઈને જ્યારે ત્રીજી વખત મોકો મળ્યો છે તો કંઈક એની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને તેમજ અમિત શાહને કંઈક દેખાઈ રહ્યું છે. તો એ વિનોદભાઈ પાંચ લાખથી બહાર મતની તમારી કચ્છ જિલ્લો આપે તો એવા સંઘર્ષ સાથે અમારો સમાજ ઉતર્યો છે. કોઈ પણ ઘરનો નાગરિક કે ગામનો નાગરિક મતદાન વગર ન રહે, મોટામાં મોટું મતદાન થાય અને અન્ય સમાજોના ભાઈઓની અંદર પણ મતદાન થાય એવું દરેક બૂથ ઉપર વ્યવસ્થા કરવી. અને અમારો સમાજ પાટીદાર સમાજના યુવા સંઘના ભાઈઓ જે છે, જે એક સરસ મજાનું કાર્ય કે આચારસંહિતા મુજબ એની ત્રિજ્યાથી બહાર બસો મીટરના દૂર અંતરે એક હેલ્થથી રહે, ગરમીનો સમય છે, વાતાવરણ બહુ કાળઝાળ છે, સૂર્ય બહુ તપે છે, આવા પાંચમા મહિનાની અંદર એક છાશ કેન્દ્રનું પણ આયોજન કર્યું છે, જે આ ભારત વર્ષની અંદર કોઈ સંસ્થાએ એવું કદાચ કર્યું નહીં હોય, મારી જાણમાં નથી. તો આવું આ મારી પાટીદાર યુવા સંઘના યુવાન મિત્રો આ કરેલું છે એ પણ સરાહનીય છે, વંદનીય છે. આવું આ લોકશાહીનું પર્વ એક ઉત્સાહથી અને સાત્વિકતાથી ઉજવાય એવા ભાવ સાથે અમે સૌ અહીં રાયણ મધ્યે મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વિવિધ સમાજોના વિવિધ કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા. લેવા પાટીદાર, કડવા પાટીદાર, સતપંથ, સનાતન, જે કોઈ આર્ય સમાજ, જે કોઈ સમાજની અંદર જેને આસ્થાથી માનતા હોય, આ સૌ લોકો અહીં એકત્રિત થઈ અને પૂરા પ્રતિસાદથી આ જનસમર્થન વિનોદભાઈને તેમજ અમારા ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં એક ખાતરી આપેલ છે.
સંમેલનમાં કોણે કોણે માર્ગદર્શન આપ્યું અને સહયોગી કોણ કોણ રહ્યા હતા?
અમારા આ સંમેલનની અંદર પ્રથમ નારી શક્તિ એવા જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ પ્રમુખ માંડવી તાલુકાના પંચાયતના એવા ગંગાબેન સેંગાણી પણ એક સરકારશ્રીની વિવિધ યોજનાકીય વાતો કરી. તેમજ ત્યારબાદ સંગઠનના પ્રમુખ શ્રી સુરેશભાઈ સંઘારે પણ એક સંગઠનાત્મક કાર્ય કઈ રીતે થાય, બૂથ અને પન્ના પેજ સુધી આ કાર્ય કરવાનું છે, તો એની પણ એક વિવિધ વાતો કરી. અને આપણા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબે જે વિકાસલક્ષી એક દિશાસૂચક વાતો કરી છે, નર્મદા નીર હોય કે પછી અહીંયાનો દરિયાનો કાંઠો હોય કે ડુંગરા હોય, અને હજુ પણ ફ્યુચરની અંદર જ્યાં નર્મદા મૈયાના પધરામણા થયા છે, જે જગ્યાએ નથી થયા એમાં પાઇપલાઇન દ્વારા પણ મા નર્મદાને લઈ જવા માટેની તૈયારી પૂરજોશની અંદર થઈ રહી છે. વિકાસની બાબતમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ કાર્ગો બનવાનું, ત્યાર પછી માંડવીને રેલવેની કનેક્ટિવિટી મળવાની અને અન્ય વિકાસના કામો માટે કરી અને માર્ગદર્શન આ સંમેલનની અંદર આપવામાં આવ્યું.